બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે વહેલી સવારથી જ જિલ્લામાં મેઘરાજાની મહેરબાની થઈ છે. દિયોદર, લાખણી, ડીસા, થરાદ, પાલનપુર, દાંતા અને ધાનેરા સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના લીધે આવવા જવામાં મુશ્કેલી સર્જાઈ છે. દિયોદર તાલુકાના ઓઢા, ધનુકવાડા, નાણોટા, રૈયા અને સોની સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદના કારણે પાણી પાણી સ્થિતિ જોવા મળી છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને હાલ સુધી દિયોદરમાં આશરે એક ઇંચ અને લાખણીમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયા હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. તંત્ર દ્વારા વરસાદના પ્રભાવિત વિસ્તારોમાં ચુસ્ત દેખરેખ રાખવામાં આવી રહી છે અને લોકોને સતર્ક રહેવા પણ અપીલ કરાઈ છે. બનાસકાંઠાની આ સમાચાર મળ્યા છે કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જામ્યો છે. બનાસકાંઠાના અનેક તાલુકામાં અવિરત મેઘ મહેર નોંધાઈ રહી છે, ત્યારે દિયોદર અને લાખણીમાં વરસાદી આફત વરસી છે. બનાસકાંઠાના અનેક તાલુકોમાં અવિરત મેઘમહેર જોવા મળી છે, ત્યારે ખેડૂતોમાં મુશ્કેલી જણાઈ રહી છે, કેમ કે બધા જ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને રસ્તા પર પણ પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે.